જય માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા, મજામાં ને? મિત્રો, આજે આપણે એક વાત કરવી છે કે માણસો આજે સ્માર્ટ બનવા માટે, બધી રીતે સ્માર્ટ બનવા માટે, કોકથી વિશેષ બનવા માટે આજે કેટલી હદ સુધી એને જવું જોઈએ, ક્યાંથી પાછું વળવું જોઈએ, એની વાત કરીએ છે. તો મિત્રો, માણસે જ પોતાની જાતને સ્માર્ટ બનાવવા માટે, સ્માર્ટ દેખાડવા માટે, પોતાનું કાર્ય સ્માર્ટ દેખાડવા માટે, બધી રીતે સ્માર્ટ દેખાડવા માટે, કોઈ પણ રીતે કોઈ પણની પાછળ રહેવા માટે માણસ ઊભો જ નથી. આવું માણસ પોતાના જીવનની અંદર બીજાને બતાવવા માટે જે માણસ સ્માર્ટ બને છે ને, એને આપણે એટલી હદ સુધી એને સ્માર્ટ બનવું જોઈએ કે બીજાને બુદ્ધિ વગરનો સમજી અને જે સ્માર્ટ બનવાની કોશિશ કરે છે ને, ત્યાં સુધી મર્યાદિત છે. કોઈને મૂર્ખ સમજી, કોઈને અબૂધ સમજી, કોઈને નિરક્ષર સમજી, પોતે જે કાર્યમાં છે એ કાર્યનું વિશેષ સામાવાળાને જ્ઞાન ન હોય એવું સમજી અને માણસ જે સ્માર્ટ બનવાનો જે પ્રયત્ન કરે છે ને, એની મૂર્ખામી છે. કારણ કે ખેડૂતનો દીકરો છે એ ખેતરે જાય, ખેતી આવડતી હોય કે ન આવડતી હોય, પણ એ ખેતરમાં ઊભો રહે, ચાંસમાં કોઈ પણ હાથી હાલતું હોય, ટ્રેક્ટર હાલતું હોય, બળદનું હાથી હાલતું હોય, પરંતુ એને હાંકતા ન આવડે, ચાહ નાખતા ન આવડે, પરંતુ ચાહ વાંકો થાય ને તો એ ચાંસની એને ખબર પડે કે આ વાંકો થયો. એમ કોઈ પણ વ્યક્તિ કોઈ પણની સામે એટલી હદે જ્યારે સ્માર્ટ બને છે ને, કોઈને મૂર્ખ સમજી, ત્યારે એના જીવનમાં વિચારવું જોઈએ કે આપણે થાપ ખાઈએ છીએ. સામેનો વ્યક્તિ તમારી સ્થિતિ જોઈ, તમારો પાવર જોઈ, તમારી પોતાની પરિસ્થિતિ જોઈ, તમારો લાયકાત હોદ્દો જોઈ કદાચ તમે વન ક્લાસના અધિકારી હોય એ જગ્યાએ જ હોય, પરંતુ એ તમને સારી રીતે વાંચી લે છે કે આ ભાઈ છે એ આવું કરવા માગે છે, પણ તમે જે સ્થાને છો ત્યાં એ માણસ કહી નથી શકતો, બોલી નથી શકતો. તો એનો એવો મતલબ નથી કે તમે સ્માર્ટ છો ને અબૂત છે ને એને કંઈ ખબર નથી પડતી. તો માણસના જીવનની અંદર આવી હર કોઈ વસ્તુની ભાન હોવી જોઈએ. હું જે અત્યારે કરી રહ્યો છું એ કેટલી હદે સાચું, કેટલી હદે ખોટું હું કરું છું, એને હું લાયક છું, હું સામાવાળાને બતાવું છું એ મને લાગુ પડે છે, હું જે કાર્ય કરું છું એ મારામાં આવે છે, મને એની ભાન છે, મને એનું જ્ઞાન છે. આવું જે સ્માર્ટ બનનાર વ્યક્તિ છે ને એના માઇન્ડમાં હોવું જોઈએ, એના મગજમાં હોવું જોઈએ. કારણ કે તમે જે કરો છો, તમે જે વાત મૂકો છો અને સાંભળનાર સામો વર્ગ છે, સામો માણસ છે, એ તમારી હર કોઈ વાતની પકડ કરે છે. એના જીવનની અંદર તમે બોલો છો પરંતુ વિચારે છે આ શું કહે છે, શા માટે કહે છે, કઈ રીતે કહે છે, આનો કહેવાનો ઉદ્દેશ શું છે, આ શું સાબિત કરવા માંગે છે. આવું એ માણસનું માઇન્ડ વિચારતું થઈ જાય છે, સાંભળતું થઈ જાય છે અને તમે સંભળાવા લાગો છો. એટલે હર હંમેશના માટે હું તમને એક જ વસ્તુ કહું છું કે હર કોઈ વાતની અંદર માણસ સ્માર્ટ ન બનવું જોઈએ અને હર કોઈ વસ્તુની અંદર આપણે સ્માર્ટ બનવું જરૂરી નથી. અમુક વસ્તુ સ્વીકારવી, અમુક વસ્તુ નકારવી, અમુક વસ્તુ ન આવડવી એવું પણ જીવનમાં જરૂરી છે. કોઈની પાસે શીખવું, કોઈની પાસે સમજવું, કોઈની પાસે બેસી અને મનન કરવું આમાં નાનપ નથી. પછી અન્ય ગમે તે સમાજમાં હોય, બુદ્ધિ છે ને એ સર્વત્રની છે. કોઈના બાપની જાગીર નથી કે આ હોય એટલે આને આટલી હોય ને આ હોય એટલે આને ન હોય. હર કોઈ માણસ છે ને એ કોઈ કોઈ વાતથી અજાણ હોય, પણ બુદ્ધિ ન હોય એવું ન બને. બુદ્ધિ એ ભણેલાને હોય અને નિરક્ષકને હોય, પરંતુ જીવનની અંદર આપણે કોઈ પણ પ્રકારનું એજ્યુકેશન મેળવી લઈએ, આપણે કોઈ વન ક્લાસના અધિકારી, ટુ ક્લાસ અધિકારી આપણે બની જઈએ, આપણે સામાન્ય શિક્ષક બની જઈએ, તો આપણા જીવનમાં આપણે એવું ન સમજવું જોઈએ કે સ્માર્ટ તો હું જ છું, સ્માર્ટ કોઈ દુનિયામાં છે જ નહીં. પરંતુ આપણે ઘણા આપણા જીવનમાં, રોજિંદામાં જીવનમાં પણ આપણે એવા માણસોને મળીએ છીએ કે જે અભણ માણસ છે ને વન ક્લાસ અધિકારીને આંટો મારવી દે છે, એવા બુદ્ધિશાળીઓ હોય છે. પરંતુ એના વળાંક, એનું લક્ષ્ય એ જુદું જુદું હોય છે. એને જે આપણને ખબર છે એને ખબર નથી, એને ખબર છે આપણને ખબર નથી. આ વસ્તુનો જ્યારે આપણે સ્વીકાર કરીએ ને મિત્રો, ત્યારે આપણે કોઈ પણ માણસ પાસે સ્માર્ટ બનવાની કોશિશ નહીં કરીએ કે હું સર્વત્ર રીતે સ્માર્ટ છું. સર્વત્ર રીતે કોઈ પણ માણસ સ્માર્ટ હોતું નથી. બુદ્ધિથી, ચરિત્રથી, વાણી વર્તનથી, આચાર વિચારથી, ધર્મ ગ્રંથોથી, સૌની સમાનતાથી, સૌને પોતિકાથી, લાગણીથી, આવા અનેક માનવીય જીવનના મૂલ્યમાં આવે છે. એમાં હર કોઈ વસ્તુ માણસ સ્માર્ટ હોતો નથી, હર કોઈ પરિપૂર્ણ હોતો નથી. માટે મિત્રો, વાત એક જ કરવાની છે આપણને કે હર કોઈ જગ્યાએ જઈ અને હું જ કંઈક છું એવું સ્માર્ટ ન બનવું, કારણ કે એમાં માનવ ગરિમાને હાનિ લાગે છે. માનવ ગરિમા તમારી જ નબળી ગણાય છે. અમુક સિંહાસન ઉપરથી બેસવા કરતા નીચે સામાન્ય માણસ સાથે પાથરણામાં બેસવામાં વધારે મજા છે. મારા જીવનનું મૂલ્ય જીત કરતા હારમાં વધારે છે એવું પણ સમજવું જોઈએ. અમુક હારમાં પણ જીત હોય છે. એટલે જીવનની અંદર કોઈ પણ માણસ પોતાને સ્માર્ટ જ્યારે સમજે છે ને, ત્યારે એ જીવનમાં થાપ ખાઈ જાય છે. અને સ્માર્ટ સમજે તો એની મર્યાદા હોય છે કે હું આ વસ્તુમાં સ્માર્ટ છું પણ આમાં નથી. કારણ કે એવું જો આપણે ન સમજી તો સામા વાળસને આપણે મૂર્ખ સમજી છીએ અને એ મૂર્ખતાને આપણે જે આપણા જીવનની અંદર એક અહમની દ્રષ્ટિએથી આપણે વણી લઈ છીએ, પરિણામે આપણું પતન થાય છે. આપણે માનવીના સમુદાયની અંદર જે માન મેળવવાના હકદાર હોય એ માન તો નથી મળવું પણ અબજસ મળે છે. એટલે જીવનમાં હર કોઈ આપણામાં ખાસિયત હોય, આપણામાં કંઈક હુનર હોય, તો એ જ્યારે આપણા જીવનમાં આપણે લાવીએ ને ત્યારે હું માણસ છું ને મારામાં આવું હોય, બીજાનામાં પણ હોય, આવી રીતે જીવનમાં વણી અને સ્માર્ટ બને ને તો એ કાયમી ટકી રહે. પરંતુ હું સ્માર્ટ એટલી હદે ન બનું કે બીજાને મૂર્ખ સમજુ છું. એટલે મિત્રો, મારો કહેવાનો મતલબ એક કે આપણે ગમે તે કાર્યમાં હોય, સામાજિક કાર્યમાં હોય, રોજિંદા જીવન કાર્યમાં હોય, પરિવારમાં હોય, અન્ય સમાજની અંદર હોય, તો આપણે ભલે સારું કંઈક વાત કરતા હોય, સારું બોલતા હોય, સારો સહયોગ બધાને આપતા હોય, પણ એમાં કોઈની સલાહ સૂચન જો ફાયદાકારક હોય તો મારી જાતને સ્માર્ટ સમજી અને એને નકારી કાઢવું ન જોઈએ, એને અપનાવવું જોઈએ, સાથે એને લેવું જોઈએ, તો એ ખરા અર્થની આપણી સ્માર્ટતા છે. તો મિત્રો, મારો આ વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જણાવજો. મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને કાલના વિડીયોની અંદર એક ભાઈએ મને એવી વાત કરી છે કે કોઈ પણ મેં એક આપણે વીડિયો આગલો કર્યો હતો કે દુઃખ હોય, ગમે એવું દુઃખ હોય, એની અંદરથી આપણે બહાર નીકળી શકીએ છીએ. તો એના વિશે એ ભાઈ કહેવા માંગતા હતા. તો તમ તારે મને કોમેન્ટ કરી અને વિસ્તારથી કહેજો. મેં કીધું છે, એમાં લખ્યું છે કે તમારું પૂરું નામ અને તમે ક્યાંથી છો એ મને જણાવજો. તો મારા નંબર છે 9773241723 અને મારું નામ છે જાડેજા vanrajsinh. તો જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની. મારા મગજની અંદર જેટલું હશે એ હું તમને ચોક્કસ કહીશ. જય માતાજી.